એટલે કઈ નક્કી ન હોય, બીજું પણ નીકળે. પોતું ને ઉતાવળ છે જોવા. આ બીજું પાર્સલ છે. આ પાર્સલમાં શું છે? હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવના હારું કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અટાણમાં જો સવાર સવારમાં વહી આવ્યા છે ધાબા ઉપર આજ. ને આજે જો સૂર્ય ભગવાન અહીંયા જો દેખાય તો ના આવી ગયા છે ને આ આ બી કાં જાય?
તો જય માતાજીના રામ રામ ફેમિલીને. તો આપણે તો ખાઈ પીને આવી ગયા છીએ ધાબા ઉપર ને હવે મોવે જવાની તૈયારી કરીએ છીએ.
હા,
તો પત્તે હા
શિરામણ કરી લીધું? કઈ
તો માથું વાળા થઈ ગયો.
એકલા એકલા?
હમ
લે વાહ, એકલા એકલા શિરામણ કરો હે? મારે નહીં હોય શિરામણ કરવાનું. આજ તમે અમે તો તમારી વાટ જોઈ કે એ આવે ને પછી શિરામણ કરી. તો તમે મારે પેલા કેમ શિરામણ કરી લીધું?
મારે મોવે જવાનું છે એટલે
તો પણ મારે ન તમારે ખાવાનું હોય.
તારે ક્યાં મારે મોવે પણ તે કહી દે, મને બે કહી દે.
આજ હવાર હવારમાં લાપટ પડી ગઈ, મોઢ ભાઈએ માર લીધું.
પ્રત્યેક લાઈક કરજો કહી દે.
લાઈક કરજો કહી દે, નકર હું રોવી.
જય દાદા.
છે ને મારા પ્રતિકભાઈ છે ને, હે સંદીપને કાંઈ કહું ને તો મને મારે, ને સંદીપ મને કાંઈ પણ કહે ને તો એ સંદીપને મારી દે. એટલે જી હોય એ હાસુ હોય ને એને મારી દે. કા સંદીપ, મને વાગ્યું ખરું થોડુંક?
હવે તો આમ ખબર હા કા
હે વાગે
તો બાંગુનો નખે ને કહી દે કા બેટા
હે? અને ફેમિલી એક છે ને આજ કેવું થયું ખબર છે? કાલ કેવો બુધનો પવન હતો ને, તો પવનમાં ને પવનમાં છે ને અમારી કાસરી ઉડીને ફુર્ર થઈ ગઈ. જો કેવી મસ્ત ટમેટાની કાસરી બનાવી હતી, પણ હવે પછી અહીંયા હુકવેલી હતી કે નહીં, તાકી ઠેલી છે ને એ આમ ઉડી ગઈ, એટલે અમારા હાથના વિખાઈને વિખરાઈ ગયા.
ફેલજીને મહેનત બધી.
પેલ ગઈ મેં તમારે શું કરવું બોલ.
ઓ
સવાર સવારનો જો કેટલું સરસ મજાનું વાતાવરણ પણ છે, ઠંડુ ઠંડુ વાતાવરણ છે, આમ ધુમ્મસ જેવું છે, હાવ ધુમ્મસ લાગે કા સંદીપ, એવું છે.
ધુમ્મસ જેવું વાતાવરણ.
તો બધા વિડીયોમાં જોડાયા રહેજો. વિડીયો ગમે તે એક લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. કા સંદીપ?
હો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો.
હા હા, તમારે બીજું એવું છે, બીજું કઈ કેવું નહીં?
બીજું શું કહેવું, તું ખાઈ લે ને હું મારો ટિફિન બદલ હું દાવ
મારે ખાવું જ નહીં આજ, મારે અપા રાખો. તમે મારું એકલી એકલા એકલા કેમ ખાઈ લીધું? એટલે એટલે ના રે ના, એમ નથી કરવું.
તો મારો ટિફિન બદલ પછી તું ખાધા કરી દે.
હાલો તો ફટાફટ હવે નીચે જાય, ઉતરી જાવ હેઠા ધીમે ધીમે.
વાહ પતિ આમ થોડું હોય કે બેટા.
હવે હવે નાના રહો, તમને ધાબુ બહુ ગમે ને એટલે નાના રહો. ના હેઠું ને ઉતરવું. આમ જો તીરકું આડું કરી દીધું. શુલા શુલા હો માં, હાલો તીરકું આપણે ભાઈ હેરખું કરી નાખીએ. વાહ, અને અમારા પ્રતિકભાઈ છે ને રોવા મળશે. ખાવ ખાવ, આગળ મારી પાસે માર ખવડાવો તો આગળ મારી પાસે માર ખવડાવો તો એને શું કરો બા? જય માતાજી. તો જો મારા બા ને અટાણે આશુબેન વાત કરો ને. હા, તઈ જો મારા પપ્પા ને બધા વાતો કરે છે. આશુબેન નો ફોન આવ્યો હતી.
શું બેન હારે વાતો કરી?
મહિલી રે વાતો કરે.
જો જો આમ જો જો, ઓહો મેન સાહેબ વાતો કરે આમ જો.
તું વાત કરે પ્રતીક.
એવું છે. આજ આશુબેન નો છે ને ફોન આવ્યો છે, કેમ કે કાલ પૂજાબેન નો હાથ બેસી ગયો કે નહીં, એટલે ખબર કાઢવા ફોન કરે છે. અહીંયા જો શિરામણ ચાલુ છે આજ કા. હમ તો અમારા બેન છે ને શિરામણ કરે છે ને મારે છે ને સંદીપ નું ટિફિન ભરવાનું છે, તો ફટાફટ હું મારું ટિફિન ભરી દઉં ને પછી હું શિરામણ કરું. ટિફિન ભરી દીધું ને હવે સંદીપ ને જવાનું છે કામે. સંદીપ કામે જવાનું છે કે આજે?
તો હવે તો જવું જ જોવે ને કામે રહી.
એટલે લે હું છે કા છે હે લે, તો અમારે પૂજાબેન છે ને દૂધ લઈને આવે ને પૂજી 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 પૂજી, ભાગો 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 ભાગો, જો દૂધ લઈને આવી ગઈ. તો કેમ છે પૂજાબેન?
સારું.
સારું. હમ કાલ કરતા ઓછો હાથ બે. એ ઓલો ભાઈ બાર પાછા વહી ગયા જો, એવું છે. તો પૂજાબેન ને છે ને સારું છે. અને જય માતાજી.
જય માતાજીના રામ રામ કરીને દૂધ લેવા.
કાં ગયા થા? તમારે ખબર કાઢવા હાટુ ફોન આવે હે પૂજાબેન? તારા પપ્પાનો. તો વાસણ બાસણ ઉટકીને કમ્પ્લીટ કરી નાખ્યા છે અને હવે મારા બાજુ અહીંયા ગંગુબેન નું રેવાનું સાફ કરે છે કબા. ગોપી ગોપી, જો આ અમારી ગોપી બહુ ડાય છે. ગોપીબેન કેમ છો? મજામાં? આ અમારે છે ને બહુ ડાય છોકરી છે બેન કા. પણ એક વાંધો છે, અમે ગમે ના બહાર જઈએ ને એટલે પછી ચાલુ કરી દે રેડું નાખવાનું, એવું કામ કરે. હું પૂજાબેન તમે એ એ વાંકા વાંકા કાં ગયા? અટાણમાં બધા અંબા જાય છે એવું બધું છે. કેમ કે આ છે ને અમારા માણહેલી છે, જરા કઈ ઘેર કોઈ ન હોય કે ઘરમાં બધા હોય ને બહાર કોઈ ન હોય ને ડાયરેક્ટ બાંગુ નાખવાનું ચાલુ કરી દે. એટલે મતલબમાં છે ને કોકને એની પાસે રહેવું પડે તો એ શાંત રહે, નકર ઈ બાંગો એ બાંગુ નાખવા માંડે. શું બનાવવાનું છે?
હળદર વાળું દૂધ.
હળદર વાળું દૂધ. તમારે પૂજાબેન ને છે ને હાથ બેસી ગયો ને શરદી છે ને તે હળદર વાળું દૂધ બનાવે કા?
વધી ગયું.
વધી ગયું તો દૂધ છે ને એને ઓછું ભાવે, પછી હળદર નાખ દેવાની. આવડે બનાવતા?
હમ.
આ જાતે બનાવે જ બેન હળદર વાળું દૂધ કા? તો જો હળદર નાખ દીધી. તો છે ને શરદી ને એવું બધું હોય ને તો હળદર વાળું દૂધ પીએ ને તો સારું પડે, ને હાથ બેસી ગયો ને તો એ સારું પડે. તો દૂધ ને હળદર નાખી દીધું, હવે છે ને એને ગરમ કરવું પડશે કા? મીઠું નાખવું પડશે જરાક અમથું, એટલે ગળામાં સેજ ખરાશ હોય ને એ સારી થઈ જાય કા? તો મીઠાના દાણા પણ નાખી દીધા હળદરમાં. ને અમારા પૂજાબેન બનાવે છે હળદર વાળું દૂધ. તો છે ને દૂધને ઉકાળી નાખવાનું, ઉકાળેલું દૂધ ગરમા ગરમ પી જવાનું એટલે શરદી હારી કા પૂજાબેન? હમ તો
ગરમા ગરમ થોડું પીવાનું હોય, થોડુંક ટાઢું પડવા દેવાનું હોય.
થોડોક જ ને પછી આ મૂનું હોય ઈ જ પીવાનું ને.
હમ.
હમ તો છે ને આવી રીતનું અમારા ઘરે શરદીનું હોય ને તો આવો દેશી ઉપાય કરે એટલે સારું થઈ જાય. તો ફેમિલી અટાણે છે ને અમારું પાર્સલ આવ્યું છે, તો અમે પાર્સલ લેવા જાય. કા પતું તરાવું? હા શું? તો પાર્સલ છે ને હમણાં Online shopping છે ને વધી ગઈ છે, તો પાર્સલ આવ્યું તો ફટાફટ અમે જઈએ પાર્સલ લેવા. ફેમિલી જો આપણે ઓનલાઈન ખરીદી કરી હતી ને તો એનું પાર્સલ આવી ગયું છે. તો હાલો હું તમને ઘરે જઈને બતાવું હું લાવ્યા છીએ, આમાં સ્પેશિયલ વસ્તુ છે આમાં. કા પૂજાબેન?
હા.
હા, પાર્સલ લઈ આવ્યા તમે? હા, એવું છે. હમણાં છે ને શોપિંગ વધી ગઈ છે, કેમ કે મને ગમે એ ને એ વસ્તુ હું છે ને ઓનલાઈન ખરીદી કરી લઉં એવું છે. કેમ કે હમણાં તો મોવા જવાતું નથી ખરીદી કરવા, એટલે પછી ઓનલાઈન ખરીદી કરી લઈએ. ચાલો હું તમને બતાવવામાં હું હું છે. ફેમિલી મારી પાસે બે પાર્સલ કેમ, તો હું તમને જણાવું. આ પાર્સલ છે ને હું આગળ લાવી ઈ છે ને આ પાર્સલ આપણે પેલાનું છે. તો આ બે પાર્સલ તમને એક હારે દેખાડવાની છે. એમાં એમ છે કે આ પાર્સલમાં હું મગાવેલું છે ને એ તો મને ખબર છે, પણ સંદીપ એમ કહેતા કે જે તે પાર્સલમાં મગાવ્યું એ ન નીકળ્યું તો શું કરવું, એ કે ઓનલાઈન મગાવેલું છે એટલે કાંઈ નક્કી ન હોય, બીજું પણ નીકળે. હવે આપણે જોઈએ આમાં હું નીકળે છે ને તમને પણ બતાવીએ ને આ કોના માટે છે એ તમને બતાવીએ. કા બધું બતાવું ને? હા, કેમ કે આ છે નાના બેબીનું ને આ છે મારું. હાલો ફટાફટ બતાવી. કા આમાં? આ તો આમાં આપણે ફટાફટ બતાવીએ છીએ, કેમ કે ઓનલાઈન ખરીદી હમણાં વધી ગઈ છે. તો આ બધું ફટાફટ તમને ઓનલાઈન ખરીદી કરેલી છે તમને બતાવું હું હું મગાવેલું છે. કે પતું? હા, પતું ને ઉતાવળ છે જોવાની. જો એ એ જો આ હું નીકળ્યું? હે, આ હું નીકળ્યું? ઈ હતા ને ઈ ઈ પેલા પેલા આ જોવાનું હો, પછી ઈ જોવાનું. હાલો ફટાફટ જોઈ આમાં શું છે એમ. તો ફેમિલી છે ને આ મેં મગાવેલું છે સેટ, દુલ્હન સેટ આવે કે નહીં ઈ મગાવેલો છે. જો આવી રીતનો લીલા કલરનો આપણે દુલ્હન સેટ મગાવેલો છે. તો આ છે નાકની કડી, તો આ છે હાથના પ્રોસા. તો એવી રીતની બધી વસ્તુ છે ને આ દુલ્હન સેટમાં આવી છે. અને આ છે ને મોટો સેટ છે, એટલો સેટ હોય ને ઈ છે. જો આવી રીતનો એટલો સેટ છે. એટલે બ્રાઇડલ Jewellery મગાવી હતી મેં દુલ્હન સેટ, તો આવી રીતનો એટલો સેટ છે. ને આ સૌથી મોટો સેટ છે ને આ છે. જો આવી રીતનું બધી વસ્તુ હું છે ને ઓનલાઈન મેં મગાવી છે. કેમ કે કેદી ને કેતી કે એક સેટ મગાવવો છે ઓનલાઈન, તો આખલે મગાવ્યો. અને ઓનલાઈન ખરીદી છે ને આમ ગણીએ ને તો હરો આવે છે. આમ મને એમ થયું કે ખાલી ઓનલાઈન ખરીદી આપણે જોઈએ ને એવું વસ્તુ નથી આવતું, પણ એવું કાંઈ નથી, જે આપણે જોઈએ ને એ વસ્તુ જ મળે એવું છે. તો હાલો આ ફટાફટ પેકિંગ કરી નાખીએ, નકર આ ભાઈને ગમી જાય ને તો તોડવા મળશે. કા બધું? હા, ફટાફટ પેકિંગ કરી નાખો. હવે આ બીજું પાર્સલ છે. આ પાર્સલમાં શું છે એ હું તમને આગળ બતાવું. કા બધું પાર્સલમાં જોવાનું છે ને? હાલો હાલો, શાંતિ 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 રાખવાની.
હમ તો હવે છે ને પાર્સલ આપણે આ અનબોક્સિંગ કરીએ કા. હમ તો પેલા તો છે ને આવું જો લગાડેલું હોય એટલે હટે હટ છે ને પાર્સલ ન તૂટે. પાર્સલ તોડવામાં કેવર આવે. આમાં શું હશે? હે, શું હશે? હે ટીટુ ટીટુ પાર્સલ. ઈ હું નીકળું હું નીકળું પાર્સલ. હા હા નીકળું, મસ્ત નીકળું. હા એ એ એ નીકળો નીકળો નીકળો. હા, તો આવી રીતનું ફેમિલી મેં પાર્સલ મગાવ્યું હતું. આ છે ને પાર્સલ નાના બેબીની આવવાની તૈયારી ચાલુ કરવા હાટું છે, કેમ કે નાનું બેબી આવશે ને એને વેલકમની બધી તૈયારી છે ને એ બધી અમે ઓનલાઈન ખરીદી કરી હતી. તો આ બધું ઈ છે કા બધું આ મગાવ્યું ઈ જ છે. જો આમાં આ બધું છે ને હું તમને તે નાનું બેબી આવશે ને તેથી હું બતાવી. લો ફટાફટ મૂકી દઈ કા ભાઈ. હા લો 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 મૂકી દઈ. અમારા ભાઈ એમ દાયા છે. હાલો ફટાફટ મૂકી દઈએ મૂકી દઈએ કા. હા હવે ઘરમાં મૂકી દઈએ. તો તો ફેમિલી આવી રીતના છે ને બધા પાર્સલ મગાવ્યા હતા તો તમને બતાવી દીધા. તો આ પાર્સલ કેવા લાગે એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. તો આવી રીતની છે ને આજ મેં shopping કરી ને આ shopping મેં કરેલી છે તો તમને કેવી લાગી પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારા વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હે, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.